રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોટેજ હોસ્પિટલમાં માનનીય શ્રી ગુજરાત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતૃબાળ કલ્યાણ સેવાઓને સુદૃઢ કરવાના ભાગરૂપે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તૈયાર કરવામાં આવેલ અદ્યતન નવજાત શિશુ સારવાર વિભાગ સ્પેશિયલ ન્યૂબોર્ન કેર યુનિટનું શ્રી રમેશભાઈ ધડુક, માનનીય સાંસદ સભ્ય શ્રી પોરબંદરના વરદ હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ નવજાત શિશુ સારવાર વિભાગમાં નવજાત શિશુ સારવાર કેન્દ્રમાં જેમાં નવજાત શિશુની વિવિધ બીમારીઓની સારવાર થઈ શકે, જેમ કે શ્વાસની તકલીફ, કમળો, તાણ, આંચકી, ખેંચ, ઓછા વજનથી જન્મેલું શિશુ તેમજ અનેક તકલીફની સારવાર થઈ શકે એ માટે ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે નાના બાળકોની દસ બેડવાળી સુવિધા શરૂ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ કલેક્ટરના માર્ગદર્શન અને પ્રેરણાથી કોટેજ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિના ફંડમાંથી અડતાલીસ લાખના ખર્ચે આ આધુનિક સુવિધાઓવાળું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બહાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી તમામની સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
સાહેબ, ખાસ કરીને આપણે બે દિવસ પહેલા કૃષિ મિનિસ્ટર પ્રધાનને મળી કૃષિ વિકાસ બાબતે જે રજૂઆત કરી, શું કહેશો, કઈ રીતના નિરાકરણ?
હમણાં અમે બે દિવસ પહેલાં કૃષિ મંત્રીને રજૂઆત કરી, હું, મોહનભાઈ, આપણા રાજેશભાઈ ચુડાસમા, અને એમને રજૂઆત કરી કે ડુંગળીના ભાવ નીચે આવી ગયા છે, તો તાત્કાલિક આ નિકાસબંધી છૂટી કરો અથવા નાફેડ મારફત ખરીદી કરવાનું ચાલુ કરાવો. એટલે એને નાફેડને તાત્કાલિક સૂચના આપી છે અને ખરીદી ચાલુ કરવાની સૂચના આપી છે. ત્યારબાદ હું ગઈકાલે બે દિવસ પહેલાં પિયુષ ગોયલ સાહેબને પણ મળ્યો હતો, એમને પણ અમે રજૂઆત કરી, એને પણ તાત્કાલિક ખરીદી કરવાનું અને નોર્થ ઇસ્ટમાં ડુંગળી તાત્કાલિક ખરીદી કરી અને મોકલવાની તાત્કાલિક સૂચના આપી.
સાહેબ, કેન્દ્ર સરકાર કેવી ચિંતિત છે ડુંગળી નિકાસ બાબતે?
સો ટકા ચિંતિત છે. જો નિકાસબંધી ને આપણે કાંઈ જો, અને અમારી તો એક જ રજૂઆત છે કે ખેડૂતના ડુંગળીના ભાવ મળવા જોઈએ, તમે ખરીદી કરો કે નિકાસબંધી છૂટી કરો, બેમાંથી ગમે તે કરો, પણ ખેડૂતોને ભાવ મળે એવી સો ટકા અમારી જોરદાર રજૂઆત છે. અને હું પણ માનું છું કે ખેડૂતોને ડુંગળીના ભાવ મળવા જોઈએ. બે વર્ષ પહેલાં જ્યારે ડુંગળીનો પાક ભાવ નહોતા મળ્યા, પાક નિષ્ફળ ગયો હતો, તો આ વખતે ડુંગળીના ભાવ ખેડૂતોને મળવા જોઈએ એવી મારી સો ટકા લાગણી.
અમારા ત્યાં આજે નવજાત શિશુ કે સારવાર કેન્દ્ર એટલે કે એસએનસીયુનું ઇનોગ્રેશન થયું છે, જેમાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી ધડુક સાહેબ, માનનીય એમએલએ સાહેબ અને કલેક્ટર સર આવ્યા હતા, જેને અમને અહીંયા જે ઉદ્ઘાટન થયું છે એમાં અમે દસ બેડનું વોર્મર અને એમાં વેન્ટિલેટર, સીપાપ મશીન આ બધું ઇન્સ્ટોલ કરેલું છે, જેનો ખર્ચ અમને લગભગ ફોર્ટી એટ લાખ એટલે અડતાલીસ લાખનું થયું. જેમાં કલેક્ટર સાહેબની પ્રેરણા હતી, કલેક્ટર સાહેબનું ફંડ પણ છે અને અમારા રોગી કલ્યાણ સમિતિનું પણ ફંડ છે. અહીંયા જે બાળકો ટ્રીટ થઈ શકશે એ નવજાત શિશુ હોય છે, જેમાં તકલીફ હોય, જેમ કે શ્વાસની તકલીફ, પછી સેપ્સિસ હોય, ઇન્ફેક્શન, પછી હાઇપોગ્લાયસીમિયા, ડાયાબિટીસ મમ્મી હોય જેના બાળકોને તકલીફ થતી હોય એની સારવાર, ખેંચ આવતી હોય તો એની સારવાર થઈ શકે અને બીજા અનેક રોગો અહીંયા ટ્રીટ થઈ શકશે. લો બર્થ વેટ, ખાસ તો જેનું વજન ઓછું હોય, કાચની પેટીની જરૂર પડતી હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે. પછી નોર્મલ કમળો અમુક બાળકોને થતો હોય છે જન્મ પછી, જે પાંચ છ દિવસે હોય છે, પણ એના સિવાયનું જે વધારે અમને લાગે કે કમળો જરૂર કરતાં વધારે છે, એના માટે ફોટોથેરાપી યુનિટ પણ અમારા ત્યાં છે. આટલી સુવિધા અમે પૂરી પાડશું. ટૂંકમાં તાલુકા લેવલે આપણે ડિસ્ટ્રિક્ટ લેવલની કામગીરી કરી શકશું અને હું આશા કરું છું અને પૂરી મહેનતથી અમે આ ડિપાર્ટમેન્ટને આગળ લઈ આવશું.
Bureau report, Arshibhai Ahir, Upleta.